ગુનાઓને લઈને ખાસ આણંદ જિલ્લામાં પોલીસ દ્વારા સાયબર એક્સપર્ટ સેલ્કી એજન્સીઓ માટેની ખાસ મદદ માટે એક ચેક બોટ વિકસાવ્યું છે, જે થતા સાયબર ક્રાઇમને અટકાવવા તેમજ ફરિયાદો નોંધવા માટે ઘણું ઉપયોગી થઈ પડશે. સામાન્યમાં સામાન્ય નાગરિકો પણ આ ચેકબોટની મદદથી સાયબર ક્રાઇમ અંગેની માહિતી મેળવી શકશે. આણંદ જિલ્લા પોલીસ સાયબર ક્રાઇમ કચેરી દ્વારા સાયબર ક્રાઇમ, છેતરપિંડી જેવી ઘટનાઓથી નાગરિકોને બચાવવા તેમજ અવેરનેસ લાવવા માટે ચેટબોટ વિકસાવવામાં આવ્યું છે. નાગરિકોને સાયબર ક્રાઇમથી બચાવવા શું તકેદારી રાખવી તથા જો સાયબર ક્રાઇમ બને તો તેની ફરિયાદ કેવી રીતે નોંધાવી શકાય તેની સચોટ માહિતી અહીં અપાશે. આ ચેટબોટમાં કેવી રીતે ઉપયોગ કરવો તેને સ્ટેપ પણ બાય સ્ટેપ બાય સ્ટેપ પણ ખાસ માહિતી અપાઈ છે, જેમાં જિલ્લાવાસીઓની જાણ માટે વિશેષ માહિતી આપતો એક વિડીયો આણંદ જિલ્લા પોલીસને સોશિયલ મીડિયામાં ખાસ એકાઉન્ટમાં તેમને વાયરલ કર્યો છે.
મિસિંગ કોઈ પણ વસ્તુ હોય, મોબાઈલ મિસિંગ થાય ત્યારે પણ એને ક્યાં ફરિયાદ કરવી, તેમજ પોતાના મોબાઈલ આધાર છે, આધાર કાર્ડની સાથે કેટલા મોબાઈલ લિંક થયેલા હોય છે, એ તમામ બાબતો લગભગ પંદર કરતાં વધારે ઓપ્શન આ ચેટબોક્સમાં આપેલા આપવામાં આવેલા છે. તેથી આણંદ જિલ્લાના તમામ નાગરિકોને આ ચેટબોક્સનો ઉપયોગ કરવા માટે આણંદ જિલ્લા પોલીસ તરફથી નમ્ર પ્રયાસ છે અને તેનો લાભ લેવા માટે વિનંતી છે. આ બાબતે સાહેબ જેને આ સેલ્કી ચેટબોક્સ વિકસાવેલી છે એ ધ્રુવેશ પંચાલ અને સાયબર ક્રાઇમ પીઆઈ ચૌધરી સાહેબે ખૂબ જ મહેનત કરેલી છે, જેથી આ ભગીરથ કાર્યની અંદર તેઓનું પણ યોગદાન ખૂબ જ છે અને આ બાબતે તેમના દ્વારા વિડીયો પ્રસિદ્ધ કરવામાં આવેલો છે. એ વિડીયો જોઈ અને આ ચેટબોક્સનો મેક્સિમમ ઉપયોગ કરવા માટે આણંદ જિલ્લા પોલીસ તરફથી તમામ નાગરિકોને વિનંતી કરવામાં આવે છે.